જય શ્રી કૃષ્ણ. આપણે બનાવીશું કસ્ટર્ડ પાવડરનું રાયતું. માં સૌપ્રથમ પહેલાં દહીં લઈશું એક બાઉલ, તેમાં 3 ચમચી ખાંડ. આમ તો રાયતું અને કચુંબર આપણો પૂરક ખોરાક કહેવાય. એને બરોબર મિક્સ કરી દઈશું. અંદર કસ્ટર્ડ પાવડર પછી 2 ચમચી નાખીશું. હલાવીને અંદર ઉપર થોડો કસ્ટર્ડ પાવડર નાખીશું અને કાળી દ્રાક્ષ નાખીશું. સર્વિંગ પ્લેટમાં મૂકી દઈશું. હવે બનાવશું કચુંબર. કચુંબર બનાવવા માટે ગાજર, ટામેટું અને કાકડી સરખા ભાગે લીધી છે. બધી 100-100 ગ્રામ લીધું છે. પહેલાં ગાજર છીણીશું. કાકડીમાં પાણી છૂટશે તો ગાજર પણ પાણીવાળું થાય, એટલે પહેલાં ગાજર છીણી લઈશું. ગાજર બારીક રીતે છીણી પછી આપણો પૂરક ખોરાક, પૂરક ખાનપાન કહેવાય. કચુંબર, ચટણી ઓર અને રાયતું આ આપણો પૂરક દરેક ખાદ્યમાં આહાર આપણું જીવનમાં છુપાયેલું છે. તો સ્વચ્છ, સ્નિગ્ધ અને આકર્ષક, સ્વાદિષ્ટ ગુણોયુક્ત. હવે કાકડી છીણી લઈશું. વિવિધતાભર્યો હોવો જોઈએ. ઉત્તમ પોષણથી જીવન ઉચ્ચતર બને અને જીવન જીવવા યોગ્ય છે. કચુંબર હા, આપણે પચરંગી કચુંબર બનાવીશું. હું તમને પહેલાં કહેવાનું ભૂલી ગઈ, પણ હવે એક ટામેટું પ્લેટમાં જ કાપી લઈશું, કારણ કે પાણી ટામેટામાં પાણી બહુ છૂટતું હશે, એટલે બધું ભેગું જ થઈ જાય. એમ સરખું ટામેટું પ્લેટમાં જ કાપી લીધું મેં. એનું પાણી છૂટશે, ઝીણું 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 કાપી લઈશું.
કેટલાક શાક અને ફળોમાંથી તો રાયતું બનાવી શકાય છે અને કચુંબર પણ ઋતુવાર તાજા શાક અને કેટલાક ફળોના આપણે કચુંબરમાં ઉપયોગ કરી શકીએ છીએ. રાંધ્યા વગરના શાકભાજીના આ કચુંબર પોષણ દ્રષ્ટિએ વધુ કેલરી મૂલ્ય ધરાવતા હોય છે. જમવા બેસતા અગાઉ તરત કચુંબર બનાવીને તેનો ઉપયોગ કરવો હિતાવહ છે. તેમાં કચુંબરનો મસાલાનો ઉપયોગ કરવો. આમ દરેક ઋતુના શાક અને ફળોનો લાભ ઉઠાવી શકાય છે. આમ બારીક રીતે ઝીણું ઝીણું ટામેટું સમારી લીધું. હવે કચુંબર બધું પચરંગી કચુંબર મિક્સ કરવા માટે એક બાઉલ લેશું. પહેલાં એક લીંબુ કાપી લેશું અને ટોપરાની છીણ, આ બધું સાઈડમાં મૂકીએ. એક બાઉલ લઈ લઈશું. તેમાં સૌપ્રથમ કાકડી, પછી ગાજર, અને પછી અડધું અડધું ટામેટું, અડધું કાપેલું છે એમાં થોડો ભાગ ટામેટાનો રહેવા દઈશું, 10 12 15 10 12 કટકા. અને ઉપર ટોપરાની છીણ થોડી નાખીશું, 2 ચમચી જેવી. અને પછી ઉપર એક લીંબુ નીચોવી દઈશું, મીઠું, દળેલી ખાંડ, અને પછી લીંબુ નીચોવી દઈશું. હવે સારી રીતે બધું મિક્સ કરી દઈશું અને આને ખાવામાં ઉપયોગમાં લઈશું.
એટલું ટેસ્ટી લાગે છે આ કચુંબર કે શાક પણ ઓછું શાક હોય તો અને ના હોય તો પણ ચાલે. હવે ઉપર પેલા ટામેટાં થોડા બચ્ચા વધારે હતા એ ઉપર નાખીશું અને ઉપર ટોપરાની છીણ પર ભભરાવી દઈશું, સ્પ્રિંકલ કરી દઈશું.